નમસ્કાર મિત્રો, હું છું Bharatsinh Chavda, આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal fam. મિત્રો, આજે આપણે મગફળીમાં જે મુંડા કહે છે, ઘેણ અને અમુક જગ્યાએ ડોર પણ કહે છે, તો જે ઘેણ સફેદ મુંડા આવે છે એ મુંડાના ઈલાજ માટે આપણે મગફળી વાવતા પહેલાં શું શું કાળજી રાખવી અને કયા કયા ટ્રીટમેન્ટ કરવાથી એને આપણે રોકી શકીએ છીએ, બરાબર? તો એમાં એક ઓર્ગોનિક રીતે અને એક પેસ્ટિસાઇડ રીતે બંને ઉપયોગ કરી શકાય છે, બરાબર? તો એમાં ઓર્ગોનિક રીતે કઈ રીતના જાળવણી રાખી શકીએ અને પેસ્ટિસાઇડથી કઈ કઈ રીતના આપણે એને મગફળીને નુકસાન થતું બચાવી શકીએ, એમના બંને વિશે વાત કરીશું. એમની પહેલાં હું તમને એક ખાસ એ જણાવી દઉં કે અત્યારે કેરળમાં ચોમાસું બેસી ગયું છે, બરાબર? તો હવે વાતાવરણમાં ભેજ આવી ગયો છે અને અમુક જગ્યાએ જો ક્યાંય છાંટા ખરે અને વાતાવરણ ઠંડુ થાય તો અટાણે શરૂઆતના તબક્કામાં આપણે જો થોડી કાળજી રાખીએ તો આપણે દવાઓના ખર્ચ ઘટાડી શકીએ, ઓર્ગોનિક અને પેસ્ટિસાઇડ બંનેમાં ખર્ચ ઘટાડી શકીએ. તો એમના માટે શું કાળજી લેવી? તો કે આપણે વાડી વિસ્તારમાં કોઈ રહેતા હોય અને જો કોઈ વાડી વિસ્તારમાં ન રહેતા હોય તો આપણે વાડીએ મીટરની ઓયડી હોય, ત્યાં કોઈ રૂમ હોય, ત્યાં આપણે આસપાસમાં લેમ્પ રાખેલા હોય અથવા આપણે જે વાડીની આજુબાજુમાં ટીસીની પાસે, સબસ્ટેશનની પાસે કોઈ લેમ્પ આપણે અંજવાળું કરેલું હોય, ત્યાં તમે ઝાડની નીચે તમે જોશો અથવા લેમ્પની નીચે તો રાતના 10 વાગ્યેથી સવારના 5 વાગ્યા સુધીમાં જે જીવડા ઝાડ પર ખાવા આવે છે એ જીવડા બધે ઘૂમરા મારતા હોય અને નીચે પડી અને જમીનમાં ભટકાઈને ઉપરથી ભટકાઈને નીચે પડતા હોય છે લેમ્પના અંજવારે. એ જીવડાને તમે જો પાણીના નાના નાના ઠામ તમે નીચે મૂકી દો ભરીને, ખાલી આપણે એમાં કોઈ દવાનો પણ ઉપયોગ નથી કરવો, એમાં તમારે ખાલી એટલું જ કરવાનું છે કે કોઈ પણ ચબિયા છે, બીજા કોઈ પણ બેરલના ડ્રમ્પના ફાડિયા કરીને મૂકી શકો, બીજી કોઈ પણ તમે પાણીની વ્યવસ્થા કરી અને પાણીના ઠામ ભરી અને જો તમે નીચે મૂકી દો અને એમાં ઓઇલ છે, ડીઝલ છે, કેરોસીન છે, એવું એકાદા બે બે ટીપા ખાલી પાણીમાં નાખી દો તો એમાં જે કંઈ જીવડા પાણીની અંદર પડશે એ બધા જીવડા નાશ પામશે. તો એ જીવડાને આપણે જેટલા મારશું ને એટલા આપણા ખેતરોમાં મુંડાનું પ્રમાણ ઘટશે. તો તમામ ખેડૂત મિત્રો, જો આપણે એટલી કાળજી રાખીએ તો પૂર પહેલાં પાર બાંધીએ તો આપણે ઘણો એવો ફાયદો થઈ શકે. તો લેમ્પનું અંજવાળું હોય એમના નીચે તમે એવા અલગ અલગ પાણીના ઠામ ભરીને રાખી શકો, અથવા એક નાનો એવો આપણે પ્રયોગ કરીએ તો ડબ્બો હોય જે આપણે તેલના ને ગોળના જે ડબ્બા આવે છે, ડબ્બામાં ઉપર તમે નાનો એવો લેમ્પ તમે બેટરીથી ચાલતો અથવા ઇલેક્ટ્રિકથી ચાલતો કોઈ પણ લેમ્પ રાખી અને ડબ્બાને ચારે બાજુથી તમે કટિંગ કરી અને એમાં તરીએ પાણી ભરી અને રાખી દો અને એમાં એક બે ટીપા તમે ઓઇલ ડીઝલ ગમે નાખીને મૂકી દો, તમારે કોઈ પેસ્ટિસાઇડ દવાની જરૂર નથી, પાણીની અંદર ડૂબીને જ મરી જશે, બરાબર? એટલે એનાથી આપણે ઘણો એવો અંશે ફાયદો મેળવી શકીએ. અને એ સિવાય આપણે જો પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરવામાં મગફળીની અંદર, ભલે સોયાબીનમાં ને કપાસમાં આવતા હશે મુંડા તો, પણ એમાં થોડું ઓછું નુકસાન હોય, કારણ કે એમાં મૂળનો વિકાસ થોડો વધારે હોય, બરાબર? એટલે મગફળીમાં વધારે નુકસાન થતું હોય તો મગફળીને આપણે પેસ્ટિસાઇડમાં કયા કયા પ્રયોગ કરી શકાય, બરાબર? તો કે બીજની અંદર પોટ આપવાથી એમાં આપણે બધા કે એવું કહે છે કે ભાઈ કોઈ પણ દવાનો તમે પટ આપો એટલે મૂંડો આવતો નથી, પણ એનો સમય છે. પહેલાંની જેમ આપણે ઓલું લાઈફ ટાઈમ વેલિડિટીવાળા સિમ કાર્ડ હતા ને, હવે એવું કાંઈ રહ્યું નથી. હવે આ બધી છે ને વેલિડિટીવાળી બધી વસ્તુ થઈ ગઈ છે. તમે કોઈ પણ તમે ડેન્ટુસ હોય કે કોઈ પણ કંપનીનું રેનો છે કે ગમે તમે દવાનો પ્રયોગ કરો, બરાબર? થાયોમેસમ એક મેથોક્ઝામ એફએસ આવે છે, બરાબર? એનો પ્રયોગ કરો, બરાબર? તો તમે ક્વિનાલફોસ છે, ક્લોરોફાયરીફોસ છે, ફિપ્રોનિલ, ઇમિડા, તમે કોઈ પણ દવાનો પ્રયોગ કરો, એ દવાની મુદત છે 35થી 45 દિવસ. 35 દિવસથી 45 દિવસના ગાળા પછી તમારે કોઈ પણ દવા કામ આપશે નહીં. તમે દવાનો પટ મારશો, તમારે પટ મારી અને 35 દિવસ ગણી લેવાના, 35થી 40 દિવસ થાય એટલે તમારે ખેતરમાં કોઈ પણ જગ્યાએ મૂંડો જોવા મળશે અને છોડવો કટિંગ કરેલો પણ જોવા મળશે. એટલે જે છોડ ઝાંખો હોય એની આજુબાજુમાં તમે ખોતરીને જોશો તો મૂંડો જોવા મળશે. એટલે 35થી 45 દિવસ પછી પાછો પણ તમારે જો વધારે મૂંડાનો એટેક દેખાય તો તમારે બીજો દવાનો કોઈ પણ પટ મારવો પડે છે. તો પેસ્ટિસાઇડ દવામાં તમે દવા કઈ કઈ રીતના ઉપયોગ કરી શકો? તો કે એફએસ નામની જે દવા આવે છે, કોઈ પણ કંપનીનું તમે એફએસનું કન્ટેન્ટવાળી દવા લ્યો, બરાબર? તો એ તમારે એક કિલાએ 2થી 3 ગ્રામ કે 4 ગ્રામ જેટલો તમારે પટ આપવાનો હોય છે, બરાબર? તો એ પટ આપી અને તમારે એક તરકીડી અને કાળી ફૂગ માટેની બીજી દવાનો આપણે પ્રયોગ કરવાનો છે. તો કે કયો પ્રયોગ કરાય? તો કે એમાં M45 વાપરી શકાય, કાર્બેનિઝમ મેન્કોઝેબ આવે જે સાપ પાવડર આવે છે એ પણ વાપરી શકાય અને થાયરમ પણ વાપરી શકો અને વિટાવેક્સ પણ વાપરી શકો, એનું પણ સારું રિઝલ્ટ મળે છે. તો કાળી ફૂગનું પણ નિયંત્રણ કરી શકીએ આપણે અને સફેદ ફૂગે પણ નિયંત્રણ થઈ શકે. તો વધારે વરસાદ હોય તો વાંધો ન આવે, ઓછા વરસાદે જમીન પોલી રહી જતી હોય તો તરકીડીનું પ્રમાણ પણ વધારે રહેતું હોય છે. તો આ દવાનો પણ એમાં પ્રયોગ કરવો જોઈએ. કાળી અને સફેદ બંને ફૂગને કંટ્રોલ કરી શકાય, બરાબર? તો એમાં તમે પહેલાં તમે મુંડાની દવાનો તમે પટ મારી દો, બરાબર? પછી નહીં એવો ભેજ લાગી ગયો હોય પછી તમે ઉપરથી તમે પાવડર ફાર્મમાં જે આ દવા આવે છે, બરાબર, કાળી સફેદ ફૂગની, એનો તમે પટ મારી અને સાંયે સૂકવી દો અને 8થી 10 કલાકનો મિનિમમ સમય લાગે ને એ રીતના દવાનો પટ મારવાનો. પછી દાણા એકદમ સુકાઈ જવા જોઈએ, સાંયે સૂકવવાના, બરાબર. તો તમે ભેજવાળા દાણા હોય અને તરત તમે વાવવા વર્ગો ત્યારે તમે પછેડી લઈ અને બેસી જાઓ ને કે ભાઈ મુંડાની દવાનો પટ મારી દો અને આ કોઈ પણ સાપ પાવડર છે કે બીજો કોઈ પાવડર તમારે થાયરમ નાખવો છે એ પાવડર ભેળવીને સીધું તમે ઓણીમાં નાખીને વાવેતર ચાલુ કરી દો તો જમીન પણ એટલું એમાં દવાનો અર્ઘ રહેવા નથી દેતી, જમીનની અંદર ભેજ સુસાઈ જાય છે એટલે એમાં એટલું બધું રિઝલ્ટ મળતું નથી. જો 5થી 7 કલાક જેવો સમય જાય તો એમાં દાણાની અંદર જે દવા આપણે પટ મારેલી હોય એ દવા અંદર ઉતરી જાય તો 35થી 40 દિવસ જેવું એનું રિઝલ્ટ મળે છે. અને બીજા નંબરમાં કે તમે ઓર્ગોનિક ખેતી કરતા હોય તો તમે નીમ ઓઇલ આવે છે, નીમ ઓઇલનો પટ મારી શકો. અને એ સિવાય તમારે એમાં જો આમ મુંડાથી આપણે રાહત મેળવવી હોય તો એરંડીનો ખોળ છે, લીંબોડીનો ખોળ છે, એનું પણ તમે ખાતર તરીકે ઉપયોગ કરી શકો. બીજા નંબરમાં જે એમાં મેટોરિઝમ બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયા નાખીને પણ ઉપરથી તમે ઈલાજ કરી શકો. બીજા નંબરમાં તમે એક નેમોટેડ નામની એક જે પ્રોડક્ટ આવે છે, બરાબર, નેમા શક્તિ, એનું નામ અત્યારે કિસાન શક્તિ કહે છે, એમાં નેમોટેડના જે બેક્ટેરિયા આવે છે એનાથી પણ તમે એમાં નિયંત્રણ મેળવી શકો છો. અને કાળી ફૂગ માટે એમાં તમે સુડોમોનાસ બેક્ટેરિયા નાખી અને પણ પ્રયોગ કરી શકો છો. આ રીતના જો તમે પ્રયોગ કરો તો એમાં ઓર્ગોનિક રીતે પણ પ્રયોગ કરી શકાય છે, તો એનાથી પણ ઘણી અંશે રાહત મળે છે. પણ પેસ્ટિસાઇડ કે ઓર્ગોનિકનો તમે પ્રયોગ કરો, જ્યારે તમારે મૂંડો દેખાય ને ત્યારે તમારે પ્રયોગ કરવાનો નથી. આ પહેલાં તમારે આ પ્રયોગ કરવાનો છે અને 35થી 45 દિવસ પછી જો કોઈ મુંડાની અસર દેખાય તો 2થી 3 રાઉન્ડ મુંડાના આવતા હોય છે. આપણે એવું નહીં સમજવાનું કે મુંડા એક વખત વાવણી ટાણે આવી ગયા અને આપણે દવાના પટ મારી દીધા એટલે માંડવીમાં કોઈ નુકસાન થતું નથી. 35થી 45 દિવસના ગાળામાં તમારે ખ્યાલ રાખવો જોઈએ. અને પછી જે પાકવા ટાણે જો વાતાવરણમાં ફેરફાર થયો હોય તો ત્રીજો રાઉન્ડ આવે ત્યારે પણ મૂંડો દેખાતો હોય છે, તો ત્યારે પણ ઉપરથી દવા નાખીને તમે કંટ્રોલ કરી શકો. અને યુરિયા નાખી અને પાણી પાવાથી પણ થોડીક એવી રાહત તમે મેળવી શકો છો, બરાબર, પેસ્ટિસાઇડમાં. અને ઓર્ગોનિકમાં જો તમારે વધારે એવું દેખાતું હોય મુંડાની અસર તો એમાં તમે જે ડીટલિયો થોર આવે છે એ, અથવા તમે કાંટાળો થોર આવે છે, કંટાળા કહેવાય, એક બેરલની અંદર તમે એમાં 200 લીટર પાણીમાં 20 કિલો જેટલો આ થોર નાખી અને 3-4 દિવસ એનો હાથો લઈ અને પછી જો તમે 1 એકર 2.5 વીઘામાં પાણી સાથે તમે આપશો તો એનાથી પણ તમે ઓર્ગોનિક રીતે મુંડાને કવર કરી શકશો, બરાબર? આ રીતના તમે ટ્રીટમેન્ટ કરશો તો મગફળીમાં ઝાઝો એવો ફાયદો થશે. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો અને Bharatsinh Chavda Khodal fam ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય માતાજી.